એ આયો મારો બાબારી આયો. એવા જુગને રે જુમાડે વેલા આવજો. એ આવો આવો હરડી ગાને વાડ. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબા. હરડીની વાડે રે વેલા આવજો. તમારો હરજીનો પોકારે જોધાની જેલમાં. અને એ જોધા, આપણી જા, આપણી જા જોધા. જોઈ લે, આ મારો અક્ષય પાર્કમાં બેઠેલો મારો શક્તિનો બાબારી આવે અને મારો બાબારી આવે. અને એ જોધા, કદાચ જો તને ઠાર નાઈને જીવતો મારી નો નાખે તો મારો શક્તિ લેનો બાબારી નો બા. આવો આવો મારો બાબારી આવો. આવો આવો. ઓ જા ભાવનગર જા, બાબારી ને વાલો તા. ઓ જા અક્ષય પાર્કમાં જા, બાબારી ને વાલો તા. એ ધોળા ઘોડા વાળો, ધોળા વાઘા વાળો, ધોળા બુલેટ વાળો વેલો આરે. અરે જા અક્ષય પારખમાં જા, બાબારી ને વાલો. મારી નાખ, મારી નાખ, મારા રામ. અરે આવો, આવી જાઓ. અરે વીરા વિરમદેવ, અને એ મારા બાબારી, તારા અર્જુન આવો ઢોર માર માર્યો છે. અને જો તારા અર્જુન આવો ઢોર માર માર્યો હોય અને જો તને અંતરમાં આજ અવાજ કરે અને તારા અર્જુનને પણ જો બિરબલને જો ઠાર ન મારને તો હું એમ માનું કે મારા શક્તિડા તારી પાસે મારો બાબારી નહીં તો ભૂતળું રમે બા. રહી જાઓ જોધા, જોઈ લે મારો બાબારી આવ્યો. એ વગાડો. તારા હરજીડાની વારે વેલા આવજો. એ આવો આવો રણુજાના રામ રે.
દાદા રાજા એ હરિદાની વારે વેલા આવજો. અરે એ જોધા, કદાચ ધોળે વાઘે ને ધોળા ઘોડે ને ધોળું મુંગટ પહેરીને આવે ને તો જ માનવું મારો બાબારી આવે એમ. અને એ જોધા, કદાચ જો તને જીવતો ઠાર નો મારે ને એ તો તો મારો બાબારી નો આવે. એ આયો, આયો, અરે બધા આગળ જાઓ, બધા આગળ જાઓ. મારો બાબારી આવે છે, બધા બે હાથ ઊંચા કરી નાખો બધા. જો રામાપીરને માનતા હોય ને આપણે હિન્દુ ધર્મ હોય તો બધા બે હાથ ઊંચા કરો, બરોબર? અને હવે મારો બાબારી ધોળો વાઘો પહેરીને, ધોળા મુંગટ પહેરીને, ધોળા નેજા વાળો આવે અને ભલામણ અક્ષય પારેખ સોસાયટીની મારી પાસે એનો પગ પડે અને ભલામણ જોધો ગમે એટલો પાવર કરતો, હવે જોધાને કઈ તારે થાય એમ કરી લે ને જો તને તારા મૂછના આંકડા નો હેઠા પાડી દે તો તો મારો શક્તિ યાદો એ બાબારી નો કહેવાય. હા, મારો કલ્પેશ તો હા બાપ. એ આગળ લે ભાઈ.
અરે હા પીરજી, જો આપ મારી વારે ન આયા હોત ને હે, તો આ જોધપુરના બાદશાહ આજ મારી મારીને મારી ચામડી બગાડી નાખે તો હો.
અરે એ ભાઈ, હવે તો ઓલા માથે ઉભા કે હવે હેઠે બેસી જાઓ. એ ભાઈ ઘડીક છે ને, એ ભાઈ હવે ઘડીક છો આપણે આખ્યાન ભાઈ ઘડીક ચાલુ ન કરતા, બધા હેઠે બે નહીં તો ચાલુ ન કરતા, નકર આપણે આરતી ઉતાર નાખી રામાપીર બાબાની. બધા બેસી જાઓ. એ ભાઈ હવે મારો બાબારીની હાજરી થઈ ગઈ, મારો અક્ષય પારેખમાં બેઠેલો મારો બાબારી આવી ગયો, હવે હેઠે બેસી જાઓ. અને હવે નો હેઠે બેન તો એને મારો બાબારી લે. હવે હેઠે નો બે મારો બાબારી અને એને વીરા વિરમદેવના હમ છે. બે જાઓ બધા હેઠે બેસી જાઓ. હા હેઠે બેસી જાઓ બધા. એ ભાઈ ઓલા સ્ટેજ ઉપર એમ કે ભાઈ હેઠે બેસી જાઓ ને. હવે ભાઈ હવે બધાને કહ્યું કેમ કે હવે સ્ટેજ ઉપર જો કોઈને વાગી જાય તો હવે ન કહેતા, નકર હું તો હવે રામાપીરને એમ કહું છું સાઈન કરીને એક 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 બાંગડો નાખજો, સાઈન કરીને એક એક મૂકજો. હવે આ બધાને હેઠે બેહારો ભાઈ.
હાલો.
બે ગયા અહીંયા. હવે બાપુ અહીંયા કઈ બેકિંગ તો કરાવો બાબારી. આ એક પેટી ખાલી. ઓહો, એ બેહી ગયા બધા. હા મોજ, હા હા સમજાય મોજ, હા હા સમજાય. હે બાબારી મારા વાલાનો વિહાર.
આપો હવે જોધાપતિને માયક આપો, હવે એનાથી કાંઈ ન થાય.
એ હરજી, તને એમ લાગે છે તારો રામ આવે તો તને છોડાઈને વયો જશે એમ? એ રામદેવ, હરજીને છોડાવવો હોય ને તો પેલા બાદશાહ સાથે યુદ્ધ થાય.
જો હરજી આવ્યો.
અને હજી તો તમે નાના નાના બાળ છો.
એમ?
હા.
તો આવતા રહ્યું આજ નાના નાના બાળ.
એ જોધા,
એ
હા બોલ, તું કહેતો તો ને કે તારો ભાઈ રામદેવ આવે એટલે હું કરી લે.
અરે શું કરી લેવાના?
હવે મારો ભાઈ રામદેવ આવી ગયો છે. હમણે તારી જોધા નગરીનું ધનોત પનોત નો કાઢી નાખે ને તો મારો બાબારી નો પીર નો કહેવાય, ભલા બાબારી નો પીર.
હાંભળ, હાંભળ, માકડ બચ્ચા લાખ લાખે બિચારા. હાંભળ રામદેવ વિરમદેવ, માકડ બચ્ચા લાખ લાખે બિચારા, સિંહણ બચ્ચું એક એક હજારા. એક સાથે.
પણ એ જોધા, આયા તો સિર્ફ બાબારી બાબારી ને બાબારી.
સાંભળ સાંભળ
બોલો બધા બાબારી, બાબારી, બોલો બધા બાબારી. હજી એકવાર બોલો બધા બાબારી. હજી એકવાર બોલો બધા બાબારી. સિર્ફ બાબારી એટલે બાબારી ને બાબારી.
સાંભળ જોગા, તું કહેતો તો ને કે તારો ભાઈ રામદેવ આવે એટલે હું કરે.
બાપુ હા.
સાંભળ, એ સૂર્ય સામે ધૂળ નાખવાથી સૂર્ય ઝાંખો થતો નથી. એ સૂર્ય સામે ધૂળ નાખવાથી સૂર્ય ઝાંખો થતો નથી અને તારી જેવા રાકાથી અમારા બંને ભાઈનો વાળ વાંકો થતો નથી, થતો નથી.
विरमदेव, तीन चीज से कभी दुश्मनी मत करना। आग पानी और ये बादशाह, आग जला जला के मारती है, पानी डुबा डुबा के मारता है, बादशाह तड़पा तड़पा के मारेगा।
અરે એ જોધા, પણ ખરેખર આમાં બધાને ખબર છે, બધાને ક્યારના જોવે છે. આમાં હરજીને ભાઈ કેવો માર્યો તો? બધા બોલો, તમારા ભગવાને મોઢું આપ્યું, બોલો હરજીને કેવો માર્યો તો? પણ જો આજ મારો બાબારી તું આજ આને જો આનું ધનોત પનોત કરીને જો મારી ન નાખીને તો હું એમ માનું અક્ષય પારકમાં મારો બાબારી નથી હો. આજ આનું ધનોત પનોત ન કરીને તો હું એમ કહું આજ તારો ધોળો વાઘો લાજે હો બાપ.
अच्छा, એ તારા બાબારીને લડવા માટે જોજો ચુનૌતી આપે છે.
પણ એ જ
અને એટલું નહીં, એકને નહીં, બબે ભાઈને એક સાથે લડવા માટે ચુનૌતી. વગાડ તારી ડાક.
સાંભળો, મારો બાપ પણ જેદી મારો બાબારી છે ને, તેથી મારો બાબારી આજ કદાચ રાતના 12 વાગે ને 1 વાગે ને તો કાંઈ વાંધો નહીં, પણ આજ રામદેવ ને વિરમદેવ ભાઈ તેથી જોધાનું ધનોત પનોત કરે. એ આવે મારો મરદ ભાઈ નો આવે બા. એ સાંભળી જાઓ. એ ઉભા રહો. એ બધા આગળ આવી જાઓ તો ભાઈ, સ્ટેજ ઉપર છે બધા, બધા આગળ આવી જાઓ. હવે તો હરજી ગાંડો ન થાય તો હા છે ને. હલો, બધા આમળો ઉભા રહો, ના વાયર છે ના ઈ તો જો બધા આગળ આવી જાઓ. મારો ભાઈ મંડળ વાળાને કેસ ઊભા થઈ જાવ. શક્તિ ભગત, આ બધાને કહો ને મંડળ વાળાને ઘડીક ઊભા થઈ જાય. બધાને ઘડીક ઊભા ના ઊભા ઉપર ઓલા વિડીયો ઉતારે ને કે લાઈવ છે વીપી ડિજિટલ, યુટ્યુબ ને મારી પાસે સર્ચ મારજો. અમારા વિશાલભાઈ પરમારની ચેનલ છે વીપી ડિજિટલ, એ આખું આખ્યાન એમાં લાઈવ આવે છે, એટલે બધા જોજો. નાથીભાઈ સ્ટેજ ઉપરથી આગળ આવી જાઓ. આ શક્તિભાઈ નો ભાઈ બેઠો એમ કે એમના પપ્પાને એમ કે આ બધાને ઊભા કરી લો. અને હવે તો જો કદાચ અરજી ગાંડો થાય અને અરજી ગાંડો થાય અને આ ઈ મારું બોટાદનું ઘરે.